Hello guys, welcome back my YouTube channel. કેમ છો મિત્રો? જય માતાજી. ગાઈસ, તમને ખબર છે હું વાંચું રહ્યો છું, એસએસસીની તૈયારી કરી રહ્યો છું. આપણી તૈયારી સારી ચાલી રહી છે અને વિશ્વાસ તો છે કે પાસ તો થઈ જશે. પાસ તો ગાઈસ આપણે બધે થઈ જશે. ગાઈસ, વાંચતો હતો હું, હા, તો ખેતરમાં ગાઈસ કટર હેડતું હતું, કટર તો હેડી રહ્યું છે ગાઈસ. આ ગાઈસ, હું આ હેડર પડ્યું ને એમાં પેલો કપાસ હતો, મેં તમને વાવડ્યો હતો કપાસ. રૂ ગાઈસ વાણી લીધું છે અને તમને મેં કીધું કે રૂ મેં ભરાઈ ગયું ગાઈસ. રૂ આપણે વેચી નાખી, ભરાય એમ કટર રાખીને મેળવીશું, કારણ કે ગાઈસ એમાં બાજરી વાવવાની છે. અને ગાઈસ, રાયડું આપણું હવે બસ થોડાક દિવસમાં વઢાઈ જશે. કાલ તો ગાઈસ આપણા ઘરનું નવા ઘરનું મુહૂર્ત છે. મેં તમને કીધું હતું કે પૂનમના દિવસે મુહૂર્ત છે અમારા નવા ઘરનું. તો કાલે ગાઈસ અમારા નવા ઘરનું મુહૂર્ત છે. 9 વાગ્યાનું મુહૂર્ત છે ગાઈસ, 9થી 12 વાગ્યા વચ્ચે મુહૂર્ત છે. એટલે કાલ તો નવા ઘરનું મુહૂર્ત કરવાનું છે ગાઈસ. ઢાળી નવું ઘર બનાવવાનું છે ગાઈસ. તો ગાઈસ, બસ હું વાંચતો હતો ને કીધું જોતા હું ખેતરનું પતા હેડી ગયું. ગાઈસ, કટર તો હેડી રહ્યું છે આપણે. આ દેખે ઠેઠ સુધી તડકો હે લગ્યા છે અત્યારે, બરોબર દેખાય છે ને તમને? શું બાકી ગયા છે એરંડા અમારા. આ કોરે એરંડા, આ ગાઈસ લકડા કાવલ હું ગાઈસ લેબડી ઊભો હોય છે આખું. ગાઈસ, તો હવે આપણે કાલ નવા ઘરનું મુહૂર્ત છે. તો ગાઈસ, 9થી 12 વાગ્યા વચ્ચે મુહૂર્ત છે. તો કાલ તો નવા ઘરનું બનાવે બને બ્લોગમાં તમને બતાવતો રહીશ નવા ઘરનું કામ કેવું ચાલે છે. તો ગાઈસ, આપણે જઈએ ગ્રામરની તમારે કેવી તૈયારી ચાલે છે કોમેન્ટમાં જણાવજો ગાઈસ. હવે આપણે આ 31 તારીખ તો થઈ ગઈ ગાઈસ. હવે ગાઈસ 23 દાડા રહ્યા છે. આ થઈ ગયા તો 24 દાડા, કારણ કે 23 ફેબ્રુઆરી આપણી એક્ઝામ છે. સેન્ટરનું ગાઈસ એડમિટ કાર્ડ આવ્યું નહીં, 4 દાડા પહેલાં આવશે એટલે હું તમને બતાવી દઈશ ક્યાં નંબર આવે છે મારો. અને તમારો પણ ગાઈસ ક્યાં નંબર આવે મને કોમેન્ટમાં જણાવજો. તો ગાઈસ, હવે ઘરે જઈશું, કારણ કે આપણે વાંચવાનું પડ્યું છે, વાંચવાનું છે ને ચેપ્ટર રિવિઝન પણ કરવાનું છે. હા, તો ગાઈસ રિવિઝન કરવાનું છે. તો ચલો ગાઈસ, આપણે રૂમમાં હવે જઈએ, કારણ કે આપણે રિવિઝન કરવાનું બાકી છે.
A few moments later.
તો ફાઇનલ ગાઈસ, આપણે જીકેનું વાંચતા હતા પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે. વાંચતો હતો ગાઈસ, ખેતરમાં આવ્યો હતો વાંચતો, કારણ કે આપણો સિલેબસ તો પૂરો થવા આવ્યો છે, પાછો હવે શરૂઆત રિવિઝન કરવાનું છે.
અને ગાઈસ, હમણાં હું કાલ તો વ્લોગ નતો બનાવતો, કારણ કે નતો બનાવ્યો, કારણ કે હું ડીસા જતો હતો ગાઈસ. આજે હમણાં જ આવ્યો છું ડીસાથી. ડીસાથી આવીને ગાઈસ, વ્લોગ આપણે કાલનો અધૂરો પડ્યો. ગાઈસ, તમને ખબર હશે કે હું વાંચતો હતો, તો વાંચવાનું ગાઈસ, એટલે મેં તમને કીધું કે વાંચવા જવાનું, પણ ગાઈસ વંચાણું નહોતું આપણે, કારણ કે ગાઈસ મારે જવાનું થયું હતું ડીસા, એટલે ગાઈસ હું ડીસા જતો હતો. ગાઈસ, ફંક્શન હતું એટલે જવું પડ્યું હતું. એટલે ગાઈસ વંચાણું હતું ગાઈસ, રિક્ષામાં જતો હતો. ગાઈસ, હમણાં જ આવ્યા છું ડીસા અને કાલનો વ્લોગ ગાઈસ અધૂરો પડ્યો હતો, તો પૂરો કર્યો. બસ ગાઈસ, હું આવ્યો બસ ખેતર. ગાઈસ, મેં તમને કીધું હતું કે મારા નવા નવા ઘરનું મુહૂર્ત કરવાનું છે. તો ગાઈસ, ફાઇનલ આપણા નવા ઘરનું મુહૂર્ત તો થઈ ગયું છે. આજ 12 વાગ્યાનું આસપાસ, 9 વાગ્યાનું મુહૂર્ત હતું. 9થી 12 વચ્ચે 10 વાગે મુહૂર્ત કેટલા છે. તો ગાઈસ, આપણે હવે ગાઈસ પાયો ગાળવાનો છે. હવે આજ તો નહીં ગણો, કાલે ગાળવાનો છે પાયો. એટલે રેતને સિમેન્ટ લાવવાનો છે ગાઈસ. હવે તો સિમેન્ટને રેતનો તો મેં ઓર્ડર આપી દીધો, કાલ તો આવી જશે. એટલે કાલે આપણે પાયો ગાળવાનો છે. હવે નવું મકાન બનવાની શરૂઆત કરવાની છે. તો ગાઈસ, હું અહીંયા તો 10 વાગ્યા સુધી અહીંયા હતો અને પછી અહીંયાથી ગાઈસ 10થી 11 ડીસા ગયો હતો. હમણાં આવ્યા છું ગાઈસ, લગભગ અત્યારે 4 વાગ્યા છે. અને કાલનો વ્લોગ પણ આપણે વાંચ્યું નહોતું, એટલે હવે વાંચવાનું છે. વાંચીને ગાઈસ હું વાંચતો હતો અને ખેતરમાં આવ્યો તો બસ આ તમારો, કારણ કે ભૂંડને આવે છે એરંડામાં, એટલે ગાઈસ આવ્યો હતો. તો હવે આપણે ખેતરમાં આવી ગયા. હું વાંચે છે કે આપણો સિલેબસ તો પૂરો થવા આવ્યો છે. ઘણા ચેપ્ટર તો નહીં રહે, બાકી કવર કરેલા. રિવિઝન પણ સારું કરે છે ગાઈસ. આપણે સારું તૈયારી ચાલી રહી છે આપણે. તમારે કેવી ચાલે કોમેન્ટ જણાવજો ભાઈ. તો ગાઈસ, આપણા નવા ઘરનું મુહૂર્ત તો થઈ ગયું છે હવે. ગાઈસ, આજ કા વ્લોગ હવે એન્ડ કરે છે ગાઈસ. આપકો I hope આપકો વ્લોગ પસંદ આવ્યો છે. એ પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો ગાઈસ. Thanks for watching.